છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં સૌથી મોટી પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી ચૂંટાઈને આવી છે. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજય સિંહ રાણા. છોટાઉદેપુરમાં નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી સૌથી મોટી પાર્ટી તરીકે ચૂંટાઈ આવી છે, પરંતુ આમાં સ્પષ્ટ બહુમતી કોઈપણ રાજકીય પક્ષને મળી નથી. કોંગ્રેસને ફક્ત એક બેઠકથી સંતોષ માનવો પડ્યો છે, જ્યારે આમ આદમી પાર્ટીના સુપડા સાફ થઈ ગયા છે. વિજેતા ઉમેદવારોએ વિજયોત્સવ મનાવ્યો હતો. ભાજપાના 8, બસપાના 4, સપાના 4.
આજ રોજ છોટાઉદેપુર નગરપાલિકા 2025ની સામાન્ય ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. અમે પ્રથમ વખત સમાજવાદી પાર્ટીને છોટાઉદેપુરમાં લાયા. ફોર્મ ભરતી વખતે પણ અમે કીધેલું કે અમે છ છ સીટ જીતીશું ને આજે પરિણામ જાહેર થયું છે. સમાજવાદી પાર્ટી પ્રથમ વખત છ છ સીટ જીતી છે અને બોર્ડ બનાવવા માટે સમાજવાદી પાર્ટી નિર્ણાયક ભૂમિકા ભજવશે. એની સાથે સાથે અમારા જિલ્લાના પ્રમુખ ભાઈ અમીરભાઈ, અમારી જોડે જીતેલા છ છ ઉમેદવાર, અમારા ચાણક્ય નીતિકાર સબ્બીરભાઈ તાઈ, જાહિદભાઈ મકરાણી, આરીફભાઈ ચિંતામણ, મુખ્તારભાઈ વકીલ, રાજુભાઈ માસ્ટર, શહીદભાઈ વજીર અલી ને જુદા જુદા બધાનો આ પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર માનું છું. એક વોટ, મારો એક ઉમેદવાર એક વોટથી જીતેલો છે. એક વોટની હું કિંમત છે એ આજે અમને અને પ્રજાને બંનેને ખબર પડી છે. એક વોટથી મારો ઉમેદવાર જીત્યો છે અને આ પ્રસંગે વોર્ડ નંબર 5, વોર્ડ નંબર 6ની જનતાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ અમારા કામને, 5 વર્ષના કામને જોઈને, કામની કદર કરીને આ નિર્ણય આપ્યો છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
25 વર્ષના એક તરફી શાસનનો હું વંદન પંડ્યા આજે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર વિજેતા થઈ અને 25 વર્ષથી ચાલતી તાનાશાહીનો અંત લાવ્યો છું. જે નિમિત્તે મારા ભગવાન, મારા મા બાપ, મારા સમર્થકો, વડીલો, માતાઓ, બહેનો, મતદાર ભાઈઓ, બહેનો, બુઝુર્ગોનો હું ખૂબ જ અંતઃકરણપૂર્વક આભાર માનું છું, મને જંગી બહુમતીથી વિજય અપાવવા બદલ.
જે રીતના ભાજપ બોર્ડ બનાવશે, અપક્ષોનો સહારો લેશે કે
થોડું ઉપર લે,
એ બધી બેઠક કરીને અમારે મોવડી મંડળ સાથે વાતચીત કરીને અમે ચર્ચા કરીશું આપની સાથે.
થોડું ઉપર લે મોહસિન.
અત્યારે એક ચહેરો વંદન પંડ્યા છે છોટાઉદેપુર નગરપાલિકાનો, હવે ક્યાં તરજોડ કરશે? અપક્ષો સાથે કરશે કે પછી
ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાનું છે અને ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બનવાનું છે, નિશ્ચિંત છે.
કોનો સહારો લેશે? પૂરી સ્પષ્ટ બહુમત?
એ પછી બેસીને નિર્ણય લઈ લઈશું, અમે પાર્ટી સાથે બેસીને નિર્ણય લઈ લઈશું.
Thank you.